Vichar Vistar સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. આ પંક્તિમાં કવિએ આપણને સૌંદર્યનું મહત્ત્વ સમજાવ્યું છે. સૌંદર્ય એ ઈશ્વરની પ્રસાદી છે. આ પ્રસાદી પુણ્યાત્માને જ પ્રાપ્ત થાય છે, પાપીને નહીં. બાગમાં ખીલતા પુષ્પો, ઉષા સંધ્યાના રંગો, ખેતરોમાં લહેરાતો હરિયાળો મોલ, નાના બાળકો વગેરેમાં કુદરતે મન મૂકીને સૌંદર્ય ઠાલવી દીધું છે. પરંતુ આ સૌંદર્ય આપણને માણતા આવડવું જોઈએ. સુંદર વસ્તુનો નાશ કરીને સુંદરતાને પામી શકાય નહીં. સૌંદર્યની રક્ષા કરીને જ તેનો આનંદ માણી શકાય. સુંદર ફૂલને ચૂંટી લઈએ તો તે થોડા વખતમાં જ કરમાઈ જાય છે, સૌંદર્યનો વિનાશ થઈ જાય. એવી રીતે આપણે તેના સૌંદર્યને માણી શકીએ નહીં. આપણે સૌંદર્યને પણ કેળવવી પડે, અર્થાત આપણે પોતે પણ સૌંદર્ય બનવું પડે.